જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર salad બનાવશું. તમે આનો લુક જુઓ, સુપર ટેસ્ટી અને સુપર યમ્મી આ salad છે. અને તમે આ વેટ લોસ માટે પણ આ વાપરી શકો છો. એક વીક તમે આ ખાઈને જુઓ, વજન તરત ઉતરી જશે અને સુપર હેલ્ધી છે. બધી ટાઈપનું પ્રોટીન પણ તમને આ મળી રહેશે. અને જો તમે આ બનાવો તો સાથે દાળ કે શાકની પણ જરૂર નહીં પડે. એકદમ મસ્ત મગની દાળનું salad બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું અડધો કપ મગની દાળ. હવે આને આપણે 3થી 4 વાર બરાબર પાણીથી ધોઈ કાઢવાની છે. ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી રેસીપી છે. આમાં આપણે બહુ વાર માટે ગેસ પણ નથી ચલાવવાનો. ગેસ પણ ફક્ત અડધી મિનિટ માટે આમાં ચલાવશું. એટલું સુપર આ બનશે કે તમને આની સાથે દાળ શાકની પણ જરૂર નહીં પડે. હવે બરાબર અહીંયા મેં મગની દાળ 3-4 વાર ધોઈ કાઢી છે. હવે આ ધોયેલી દાળમાં આપણે પાણી નાખશું અને આપણે આને અડધો કલાક પલળવા દઈશું. ફ્રેન્ડ્સ, મિનિમમ અડધો કલાક પલળવા દેજો અથવા તો અડધો કલાકથી વધારે રાખશો તો પણ ચાલશે. હવે આપણે આને કવર કરીને સોક કરવા મૂકીએ છીએ. અડધો કલાક કે અડધો કલાકથી વધારે થઈ જાય એટલે આપણે ખોલીને જોઈશું. હવે તમે અહીંયા જુઓ કે બરાબર ચડી ગઈ છે અને ચડી ગયા પછી એ તમે જોશો કે એકદમ ટેન્ડર થઈ ગઈ છે. તમારી તરત આમ તૂટી જશે એ ટાઈપની થઈ ગઈ છે, એટલે ઇઝી ટુ ડાયજેસ્ટ ઓલ્સો. આને આપણે ચડાવવાની જરૂર નથી હોતી. હવે મગની દાળમાંથી આપણે પાણી કાઢી કાઢવાનું છે. એને માટે ચાળણી લઈશું અને બધું પાણી આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ સ્ટેપ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જરી પણ આમાં પાણી રહેવું ન જોઈએ. હવે પાણી કાઢી લીધા પછી ચાળણીમાં જ આપણે મગની દાળને આ રીતે આપણે છૂટી કરી કાઢશું અને થોડીક વાર માટે રહેવા દઈશું, એટલે જરી પણ પાણી એમાં રહે નહીં. So this is very important. આપણે જરી પણ આમાં પાણી નથી જોઈતું. હવે થોડીક વાર રહીને આપણે જોઈશું. તમે જોઈ શકો છો કે પાણી કમ્પ્લીટલી આમાંથી નીકળી ગયું છે ને આપણી મગની દાળ હવે થોડી તમને કોરી લાગશે. હવે આ દાળને આપણે એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરશું અને તમે જુઓ ફ્રેન્ડ્સ કે હું નીચે પાડું છું પણ એમાંથી જરી પણ પાણી નથી નીકળતું. હવે આપણે આમાં લઈશું વેજીટેબલ્સ. સો વેજીટેબલ્સમાં લઈએ છીએ ગાજર. સો અહીંયા મેં મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે અને એને છીણી કાઢવાનું છે. સો છીણેલું ગાજર જોઈશે. આમાં આપણે ભરપૂર વેજીટેબલ્સ નાખી રહ્યા છીએ, દાળ પણ મળશે ને ફ્રૂટ્સ પણ મળશે. બારીક કાપેલી કાકડી, કાકડી પણ મીડિયમ સાઇઝની છે. તાજું છીણેલું કોપરું, ફ્રેન્ડ્સ, તમને જોઈએ તો તમે આમાં બારીક કાપેલી કોબી પણ નાખી શકો છો, દાડમના દાણા, એટલે સરસ તમને ખાટો મીઠો આમાં ટેસ્ટ આવશે. કોથમીર, 10થી 12 ફુદીનાના પાન, એટલે કોથમીરમાં તમને ગ્રીન્સ મળી જશે. ફુદીનાની ફ્લેવર બહુ જ મસ્ત લાગશે. સંચળ, મીઠું સ્વાદ પ્રમાણે, અને તમે સંચળ નાખ્યું છે એટલે એ પ્રમાણે મીઠું નાખજો. લીંબુનો રસ, ને જો તમને જોઈએ તો થોડા તાજા વાટેલા મરી પણ નાખી શકો છો. હવે આપણે આમાં વઘાર કરશું. હવે વઘાર માટે વઘારિયામાં મેં લીધું છે તેલ. તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈ તતડે એટલે એમાં લઈએ છીએ અડદની દાળ. આ સિમ્પલ વઘાર છે, લસણ વગર આપણે કરીએ છીએ, પણ સુપર યમ્મી બનશે. હવે અડદની દાળ જરા થોડી લાઇટ પિંક થાય એટલે લઈશું લીમડો અને બારીક કાપેલા લીલા મરચાં. ફ્રેન્ડ્સ, આમાં લીલા મરચાંની તીખાશ સરસ લાગે છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. હવે ગેસની ફ્લેમ બંધ કરીને પછી આદુની પેસ્ટ નાખજો અને હિંગ નાખજો. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે આ વઘારને આપણે સેલડમાં એડ કરશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ યમ્મી લુક છે. આની સાથે તમે કંઈ નહીં ખાઓ તો પણ ચાલશે. આમાં તમને દાળ, શાક, ફ્રૂટ બધું જ મળી રહે છે. હવે જેન્ટલી આપણે આને મિક્સ કરીએ. એકદમ મસ્ત કલરફુલ બન્યું છે, સુપર ન્યુટ્રિશિયસ salad છે. અને તમે જોયું કે આમાં બહુ આપણે કૂક પણ નથી કરવું પડતું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. સો મિક્સ કરી લીધા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. Super tasty yummy salad ready to serve છે. એકદમ વાઇબ્રન્ટ કલર છે આનો ફ્રેન્ડ્સ, તમે આ જુઓ ને, જેટલું આપણું ખાવાનું કલરફુલ હોય એટલું હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ. આ તમે એમ નેમ ખાઈ લેશો એટલું ટેસ્ટી છે, સાથે તમને કંઈ જ નહીં જોઈએ અને વેટ લોસમાં પણ આ હેલ્પ કરે છે. થેપલા, પરાઠા કે જીરા મીઠાવાળી ભાખરી કશાની પણ સાથે ખાઈ શકો છો.
આ બનાવો ત્યારે તમને દાળ કે શાકની જરૂર પણ નહીં પડે, કેમ કે આ પૂરું ન્યુટ્રિશિયસ ફૂડ છે ને આમાં ટેસ્ટ છે ખાટો, મીઠો, તીખો અને ચટપટો. આમાં દાડમની મીઠાશ તો મજા આવી જાય છે. આ ન્યુટ્રિશિયસ salad તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.